એક નંબર નો તાલુકા પંચાયત કરવું પડે તમે વિચાર કરો એ કોના માટે માંગે છે પોતાના ગજવા માટે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા તાપી જિલ્લાના એક જાહેર કાર્યક્રમના મંચ પરથી અમારા પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે ત્યારે હું કુંવરજીભાઈ હળપતિને કહેવા માંગુ છું તમે એક બંધારણીય હોદ્દા પર છો તમારી ગુજરાતમાં સરકાર છે દેશમાં સરકાર છે જો અમે અમારી ગ્રાન્ટમાં ગેરરીતિ કરતા હોય એવા કોઈ પુરાવા તમારા પર હોય તો તમે અમારા પર કાયદેસરની કાર્યવાહી કરાવી શકો છો રહી વાત ભ્રષ્ટાચારની અમે સન્માન્ય ગૃહમાં પણ કીધું છે અને રેકોર્ડ પર છે અમે કીધું છે કે આદિજાતિઓના વિકાસ માટે જે કરોડોના બજેટો આવે છે એ બજેટમાં આદિજાતિ મંત્રી અને એમના પ્રભારી મંત્રીઓ દ્વારા ટ્રાઇબલ સપ્લાનના અધિકારીઓને અને અમલીકરણ અધિકારીઓને સાથે રાખીને પોતાની લાગતા વળગતાઓની એજન્સીઓ જેમ કે કુંવરજીભાઈ હળપતિની પોતાના લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ છે જેનું સંચાલન સંદીપ શાહ દિવ્ય શાહ અને કુમાર શાહ એ લોકો દ્વારા અંબાજીથી ઉમર ગામના ચૌદે ચૌદ ટ્રાઇબલ સપ્લાનની ઓફિસોમાં આધી આદર્શ ગ્રામ અને ગુજરાત પેટર્ન સહિતની યોજનાઓમાં બિનજરૂરી કામો મૂકીને મંજૂર કરાવી લેવામાં આવે છે દસ ગણા વધુ એસ્ટીમેટના બિલો પાસ કરાવી લેવામાં આવે છે જેની છેલ્લા પાંચ વર્ષની તપાસ કરવામાં આવે તો હું ચેલેન્જ સાથે કેમ છું કે બે હજારથી કરોડ નું કુંવતજીભાઈ હળપતિ અને એમના આ એજન્સીનું કૌભાંડ બહાર આવે છે જે વાત મેં ગૃહમાં પણ કરી છે જે આજે પણ રેકોર્ડ પર છે ત્યારે જેનાથી એમને સીએમ સાહેબનો ઠક્કો મળ્યો હશે જેનાથી અકળાઈને આ ઉભરો એમણે ઠાલવ્યો હશે એવું હું માનું છું અને એમણે બીજી વાત કરી છે કે ચૈતર વસાવ આનંદભાઈ પટેલ આદિવાસી સમાજને ગુમરાહ કરે છે ગેરમાર્ગે દોરે છે તમે આદિવાસી સમાજના શુભચિંતક હોવ તો આદિવાસીઓ માટે ગત નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચ્ચીસમાં ચાર હજાર ત્રણસોને તોત્તેર કરોડની જોગવાઈ કરવામાં આવી હતી તેમાંથી તમે અને કુબેરભાઈએ માત્રને માત્ર બે હજાર આઠસોને ઓગણ્યાશી કરોડ તમે ફાળવ્યા છે અને એમાંથી પણ નવસોને બે કરોડ રૂપિયા તમે વણ વપરાયેલા મૂકી દીધા છે ત્યારે પેલા ચૌદસો પંચાણું કરોડ ફાળવવાના બાકી અને આ નવસો બે કરોડ ભણ વપરાયેલા કુલ ચોવીસો કરોડ રૂપિયા આજે બી તમે ફાળવ્યા નથી સાહીઠ ટકા રકમ આ નાણાકીય વર્ષ પૂરું થઈ ગયું હોવા છતાં તમે આપ્યા નથી જે આદિવાસી સમાજ સાથેનો અન્યાય છે જો તમે આદિવાસી સમાજ હિત ઈચ્છતા હોય તો શિષ્યવૃત્તિ બાળકોને ને ઉચ્ચ અભ્યાસ માટે મળતી શા માટે તમે બંધ કરી આજે પણ ઉકાઈ કાકરાપાડ નર્મદા કરજણ વિસ્થાપિતો વળતર માટે આજે ફરે છે એમને આજે પણ વળતર મળ્યા નથી આજે પણ આદિવાસી વિસ્તારોમાં આંગણવાડી શાળા નથી આજે રોડ રસ્તા નથી કનેક્ટિવિટી નથી આજે રોજગારી નથી શા માટે તમે કરતા નથી સિંચાઈનું પાણી કેમ આપતા નથી કુંવરજીભાઈ પોતાના વિસ્તારમાં માંડવી સુગર ન જેવી કિંમતે ખાનગી વ્યક્તિને વેચી દેવામાં આવી ત્યાં કેમ તમે બોલ્યા નથી આજે વ્યારા હોસ્પિટલ ખાનગી કંપનીને આપવામાં સરકાર આગળ વધી રહી છે એમાં કેમ તમે બોલતા નથી ત્યારે હા કુંવરજીભાઈ પોતાનો કૌભાંડ બહાર આવી જાય એના પર પડદો પાડવા માટે લોકોને ગેરમાર્ગે દોરવા માટે અમારા પર અને આક્ષેપબાજી કરતા હોય એવું અમને લાગી રહ્યું છે કુંવરજીભાઈ હળપતિની લાગણી ચસ્કીઓ એવું લાગે છે કેમ કે વિધાનસભામાં જ્યારે આદિવાસી સમાજના પ્રશ્નને વાચા આપવાનું હતું ત્યારે કશું બોલતા નથી એમના વિસ્તારમાં જ્યારે અમે મીટિંગ કરી અને જે સૌર ઉર્જા સોલાર પ્લાન્ટ જે ઉકાળી નાખવાના ગામના લોકો વિરોધ કરી રહ્યા હતા અમે એમાં સપોર્ટ કર્યો છે અને મને યાદ છે ત્યાં સુધી અમે કોઈની પાસે ટકાવારી લીધી નથી પરંતુ મને યાદ છે ત્યાં સુધી તમે ટ્રાઇબલ સબ પ્લાન્ટના અંદર ની રોકવા માટેના પ્લાન્ટ આપવાના હતા ત્યારે તમે થરાદની એજન્સી પાસે કેટલા રૂપિયા લીધા છે એ તમે અને તમારા પીએ યાદ કરવાની જરૂર છે બીજી વાત અમે આદિવાસી સમાજના લોકોને લઈને એમના રસ્તા પર ઉતરીએ છીએ અને એમને પ્રશ્નને વાચા આપીએ છીએ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં જ્યારે વાત કરવાની હતી ત્યારે તમે ઊભા થઈને તમે આપણા વિદ્યાર્થીઓ સાથે અન્યાય થાય છે તેની વાત કરી નથી પરંતુ અગર તમે કોઈ એવી સાબિતી કરી બતાવતા હોય તો અમે તમે અમારા પર તપાસ લાવી શકો છો રહી વાત તાલુકા પંચાયતની આ તાલુકા પંચાયત ભાજપની સરકારની છે અને એ જ તપાસ તમે કરી શકો છો પરંતુ માત્ર આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્નને વાચા આપવાનું મૂકીને ટકાવારી રાજ તમારા તમારી સરકારમાં ચાલે છે ભ્રષ્ટાચાર ચાલે છે